ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને લઈને શેત્રુંજી નદી ગાંડી તૂર બની હોય તેમ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. હાલ સવારે 8 કલાકે શેત્રુંજી ડેમ પરથી મળતી માહિતી મુજબ શેત્રુંજી ડેમમાં 34,110 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને ડેમની સપાટી 18 ફૂટ 2 ઇંચ પર પહોંચી છે. ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને ઉપરવાસમાંથી આવતી શેત્રુંજી નદી બે કાંઠે વહી રહી છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, શેત્રુંજી નદી બે કાંઠે વહી રહી છે, જેથી કહી શકાય કે શેત્રુંજી ડેમમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક છે અને હાલ શેત્રુંજી નદી પણ બે કાંઠે વહી રહી છે, જેને નિહાળવા પણ આસપાસના વિસ્તારમાંથી લોકો ઉમટ્યા હતા. ગારિયાધાર પંથકના વિસ્તારમાંથી પસાર થતી શેત્રુંજી જે બે કાંઠે વહી રહી છે, જે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો અને ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ રહી છે.